આ ભૂમિમાં આવીને એટલે નાદ સંભળાય વાલા, નાદ સંભળાય, મહાપુરુષોના નાદ સંભળાય આપણને. એટલે તો મહાપુરુષો લખે છે, એ જી માને ઝીણા ઝીણા નાદતા સંભળાય, અહીંયા નાદતા સંભળાય, દેવંગી બાપા, દેવંગી બાપા, દેવંગી બાપા. જય હો, જય હો. એ જી એની સવારીના સુર તો સંભળાય, અમને સુર તો સંભળાય, 64 જોગણી આવે છે અહીંયા 52 વીર. એ જી મને ઝીણા ઝીણા નાદતા સંભળાય, નાદતા સંભળાય, 64 જોગણી આવે અહીંયા 52 વીર. હાલો 64 જોગણી. બાપાએ દેવોને વાયક આપ્યા છે, બધાય દેવ પધાર્યા છે અહીંયા. 64 જોગણી 52 વીર, તો 84 સિદ્ધોનો ધૂણો પરબે બીરા. પણ થોય બાપા હજી આમંત્રણ બધાય ના આપે.
નયનથી નિરખતા ભાઈ વાલો લાગે છે દૂર. ઓહમ સોહમ ના જાપથી, ઓહમ સોહમ ના જાપથી એને ગોતી લેજો જરૂર. ઓહમ સોહમ ના જાપથી ગોતી લેજો જરૂર. એ દીવાના મને ધીરી ધી, એ દીવાના મને ઝીણી ઝીણી ઝાલરું સાંભળાય, અહીંયા ઝાલરું સાંભળાય. પુરુષ 64 જોગણી આવે, 52 વીર આવે. એ જીવાના મને ઝીણા ઝીણા નાદતા સાંભળાય, એના નાદતા સાંભળાય. પરબના પીર આવે 64 જોગણી આવે, અહીંયા 52 વીરતા આવે. જય હો. માં ભગવતી આવ્યા છે, માં 64 જોગણીઓ. 9 લાખે ચડિયા આડા દરિયા માત સમરિયા આપને વેગેથી વારે કરતું જાલે માં બેઠી ભાલે તું નવગણ.
સાયર જળ પીતી મારગ કીતી, સિંધમાં માતે ફોજ ભરી. ખોડલ ખમકારી કળધરવાળી, માતુ બારી છ જડાળી. ખોડલ ખમકારી માં કાગવડવાળી, માતુ બારી છ જડાળી. હે મારી માવડી માવડી કરજો વારમાં, કરજો આવો મારી આજમાં. 64 જોગણી, 64 જોગણી આવો માં, 64 જોગણી. સેવા સદગુરુદેવની તન મનથી કરે કોઈ, પ્રથમ ગુરુજી બાજી વંદન કરું વારંવાર. મોહ બંધન થી મુક્ત કરી એ જી અમને ભવ જલનો પાર ઉતારો, ભવ જલનો પાર. એ જીવાના મને અનાહદ, એ જીવાના મને અનાહદ નાદતા સાંભળાય, નાદતા સાંભળાય, 64 જોગણી આવે છે, 52 વીર આયા. એ વાલા મને ઝીણા ઝીણા, એ ભાઈ મને ઝીણા ઝીણા નાદતા સાંભળાય, નાદતા સાંભળાય, 64 જોગણી આવે અહીંયા 52 વીર આવે, ભલા 64 જોગણી આવે. જય હો. સેવા ગુરુદેવની તન મનથી કરે કોઈ, દાસી જબુ કર જોડી વિનવે જય જય જય. આવા અનુભવ ચકસુ કોઈ, દાસી જબુ કર જોડી વિનવે જય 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 જી. અનુભવ ચક્ષુ કો એ ગુરુજી અવિનાશી શેરે અવતાર, રે અવતાર, 64 જોગણી આવે છે, અહીંયા 52 વીરતા આવે. એજી એની સવારી ના વાલા, એની સવારી ના સુરતા સંભળાય, અમને સુરતા સંભળાય. ગુરુજી 64 જોગણી આવે છે, તો 52 વીરતા આવે છે, જો 64 જોગણી આવે. ધોરાજીમાં બાવે ધૂન મચાવી, ધૂન મચાવી, ખૂબ બતાવ્યો જેને દારો રે. 18 વરણ જ્યાં એક જ પ્યારે, એક જ કરે. આજી અમે નજરે નુરી જન ભાયો, નજરે નુરી જન ભાયો. એ પીર પરબ વાળા, બાવા પરબ વાળા, પીર બાદશાહ, પીર બાદશાહ, ધૂન ધણી મેં તો ધાર્યો, મારા ધૂન ધણી ધૂન ધણી મેં તો ધાર્યો, ધાર્યો, ધાર્યો. મારી યાર પર તારો ભાયો, યાર પર ભાયો. એ પીર પરબ વાળા, એ ધણી પરબ વાળા પીર બાદશાહ, પીર બાદશાહ, પીર બાદશાહ, ધૂન ધણી મેં તુમ તારે, ધૂન ધણી મેં તારે, ધૂન ધણી મેં તુમ ધા. બોલીએ પરબના પીર પૂજ્ય દેવીદાસ બાપા.